ધોરાજીના નવનિયુક્ત પ્રમુખ સંગીતાબેન બારોટ અને ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી અને કારોબારી ચેરમેન સીસી અટાળા, રાજુભાઈ બાલધા, કૌશિક વાગડિયા, નૈનાબેન ગાંગડિયા, રણજીતભાઈ ગાગડિયા જેવા ભાજપ અગ્રણીઓ, આગેવાનો અને ભાજપમાંથી ચૂંટાયેલા સભ્યો અને કાર્યકરો, ધોરાજી નગરપાલિકાના કર્મચારીઓ વોર્ડ નંબર 1 અને ભૂતનાથ મંદિર વિસ્તારમાં ઘણા વર્ષોથી કચરાના ઢગલા પડ્યા હતા, તેનો તાત્કાલિક અસરથી નિકાલ કરવામાં આવ્યો. ધોરાજીની આમ જનતાને અપીલ પણ કરવામાં આવી કે જ્યાં ત્યાં કચરો કે પ્લાસ્ટિક ન ફેંકવામાં આવે અને નગરપાલિકાના વાહનો કચરો ઉપાડવા માટે જ્યારે આવે ત્યારે તમારો કચરો ઉપાડવા માટેના વાહનોમાં જ કચરો નાખવાની અપીલ કરી હતી.
આજરોજ ધોરાજી નગરપાલિકાના પ્રમુખ સાહેબની સૂચના અને એના હાજરીમાં વોર્ડ નંબર 1થી ધોરાજીમાં સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ સફાઈ ઝુંબેશ ખાલી માત્ર ને માત્ર ફોટો સેશન કે દેખાવ પૂરતું ન રહીએ એવી અમારી એક નેમ છે નવનિયુક્ત બોડીની. બીજું કે આપશ્રીના માધ્યમથી અમે ધોરાજીની લોકોને પણ એક અપીલ કરીએ છીએ કે જ્યાં ત્યાં પ્લાસ્ટિકનો કચરો ન નાખો, જ્યાં ત્યાં કચરા એમને રોડ રસ્તા પર ન નાખો. આપની ઘરે ટીપરવાન આવે જ છે, ડસ્ટબિન કે પ્લાસ્ટિકના ઝબલાની અંદર કચરો ભેગો કરો. અને બીજું કે ધોરાજીની જનતાને એક બીજી પણ અમારી વિનંતી અને અપીલ છે કે ક્યાંય પણ કચરાના ગંજ હોય, ક્યાંય કચરાના ઢગલા હોય, સફાઈ ન થતી હોય તો અમારા સુધી, અમારી કચેરી સુધી અમને જાણ કરો. અત્યારે જે પાછળ જે કચરાનો ઢગલો દેખાય, આ ઓછામાં ઓછો 8થી 10 વર્ષ જૂનો હતો. આજે એને આવા અનેક ધોરાજી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.